એક કરો.
એક સસ્ય એક ના એક બે પાંચ દસ પંદર વીસ છસો પચાસ એકાવન
છસો. સાડી છસો,
ઘડીક ફેંકે રાખો,
બાવન ત્રેપન છપ્પન
સાતસો, સાતસો,
હવે ફેંકે રાખો.
સાતસો એક રૂપિયા બે પાંચ દસ સાતસો પચાસ મંજી એકાવન બાવન
સાડી સાતસો.
આઠસો એમ
આઠસો આઠસો ને એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન મંજી છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું સન્નું સત્તાણું અઠાણું નવ્વાણું આઠસો ને નવ્વાણું નવ્વાણું હા
લખો કોના છે?
આને મને નથી
નવ્વાણું ઓલાના છે નવ્વાણું
આપો એને, આપો.
એ થઈ ગયા હવે નવસો ભાગો.
નવસો થાય.
એક બે બે છે ને પાંચ દસ પંદર વીસ એકવીસ સાતસો સાત આઠસો ભાઈ સંજય આઠસો
આંટો મારે જોઈ જવાનું છે.
દીકરાને આપો.
આઠસો આઠસો મંજી દીકરાના હા આઠસો
એક કરો, એક કરો.
એ તો સાડી આઠસો કરો.
આઠસો ને પચાસ એકાવન બાવન ત્રેપન
મારે એ નવસો કરો.
નવસો નવસો
એને મારે હારે જ વાંધો છે,
સારું છે.
નવસો ને દસ કરો.
નવસો ને દસ
મારે હારે જ વાંધો છે.
એ અગિયાર કરો.
અગિયાર અગિયાર નવસો ને બાર બાર ભૂરું. હા ના પાંચસો ને પચાસ
એક જ છે.
પેલા Khedut નહીં ગયા આવડા. એ
એકાવન
ભાઈ બેઠા આવી તમારે ગટુ માણસ રહેવા દો, એ માંગી જવા
એકાવન પાંચસો ભાઈ સાતસો આના
ભાઈ આવશે તે દાડે તો આંટો મારે જોઈ જવાનું.
એક ભાઈ સાતસો ને એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ચાલીસ એકતાલીસ પચાસ
સોળા હું લખાય આવે છે.
સાતસો પચાસ આઠ હા આઠસો આઠસો ભાઈ બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન છપ્પન ચારસો ને છપ્પન
હા, એમાં આમ તો ક્યાં દેવાના છે? પૈસા કાપે છે તો ગાજર ભાઈ.
પાંચસો કહો.
પાંચસો ને એક. આ રીંગણા પાંચસો ને એક બે પાંચ દસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાસી બાસી નેવું એકાણું સન્નું સત્તાણું અઠાણું નવ્વાણું છસો એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ છસો પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી છસો ને છસો ને એંસી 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 છસો ને એંસી જબરભાઈ બે એક ના ચારસો બે ના હજાર
હા, ના, એક ના ચારસો કરો, એક ના છસો કરો,
બે ના બારસો
એક ના છસો.
એક,
આ બે
આ બે નહીં, એક કરો,
આમ નથી ને
આમ આમ છે, આમ આમ
બારસો ને એક
એક કરો.
આમ કરે તો અમારે પાછું લોસા વાળું થાય.
છસો ને પચાસ એક ના
કોણ કાલ હતા, કાલ હતા બધા દીના
હું હું બે ના કેટલા થાય?
છસો ને પચાસ
તેરસો
ચૌદ છે ચા
તેરસો, ચૌદસો આપડા
ગાડી તાણ છે ને
માથે પચાસ
એના ફોન આવ્યો ભાઈ,
આપડા આપડા
પંદર છે પચાસ પંદર છે ને આ પૂરા હોળ છે બે ના
આપડા. હવે કોક ને ગયો
ફોન નથી દેવા.
સોળસો
ઓલા બેન
ફોન આવ્યો થાય એટલે.
સોળસો.
ફોન આવી જાય ભાઈ, દેવું પડે નહીં ના આવે કેમ પણ એના.